લગભગ 1985થી Bajrang Dal Dhun Mandal રામધૂનના કાર્યક્રમ કરે છે અને તેમાંથી જે રૂપિયા આવે છે તેને અલગ અલગ પાંજરાપોળમાં ગાયોને ઘાસચારો નાખવામાં ખર્ચ કરે છે. આ ગ્રુપની જે લોકોએ શરૂઆત કરી હતી તેઓ આજે ગ્રુપમાં મોજૂદ નથી, પણ નવા નવા લોકો જોડાતા તે હાલમાં પણ શરૂઆતની જેમ જ કાર્યરત છે. આજે આ ગ્રુપ 51 સભ્યોનું ભજન મંડળ છે, જે દર શનિવારે જે પણ યજમાન તેમને બોલાવે ત્યાં જઈને રામધૂનનો કાર્યક્રમ કરે છે.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
અમુક નવા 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 માણસો આમાં જોડાતા ગયા છે. હું છેલ્લા 4 વર્ષથી, 3 વર્ષથી કોરોના પછી આમાં ઇન્વોલ્વ થયો છું. હું જોડાણો તે પછી આ મંડળમાં મારા અંદાજે લગભગ 10થી 12 લાખ રૂપિયાની આવક થયેલી છે અને એ દરેકનું અમે છેલ્લા 6 મહિનાની અંદર 7,22,000 રૂપિયાનું ઘાસ 6 મહિનામાં નાખી દીધું છે. આજુબાજુના વિસ્તારની કોઈ પણ અહીંથી 200 કિલોમીટર સુધીની પાંજરાપોળ હોય એમાં અમે ઘાસ નાખવા જઈએ છીએ, લીલું ઘાસ નાખીએ છીએ. એક પણ રૂપિયો ત્યાં ક્યાંય કેશમાં આપતા નથી અને કોઈ પણ જગ્યાએ જઈએ અમે અમારી જાતે લીલું ઘાસ નાખીએ છીએ.
Bajrang Dal Dhun Mandal જ્યાં રામધૂન કરે છે ત્યાંથી તેમને સરેરાશ 25થી 30 હજાર રૂપિયા અને અમુકવાર તેનાથી પણ વધુ આવક થાય છે. આ રકમ યજમાન સોસાયટી સમસ્ત એકઠા કરીને પણ આપતા હોય છે. આ ઉપરાંત જ્યારે રામધૂન ચાલુ હોય તે વખતે રૂપિયા પણ ઉડાડવામાં આવતા હોય છે. રામધૂનમાંથી આવેલા રૂપિયા માત્ર ગાયોના ઘાસચારા અને કબૂતરના ચણ માટે વપરાય છે. ગ્રુપના જે લોકો આ પુણ્ય માટે ગયેલા હોય તેમણે રસ્તામાં નાસ્તો કર્યો હોય, આ ઉપરાંત આવવા જવાનું ભાડું પણ ઘરના પૈસાથી ખર્ચ કરે છે.
બજરંગ દળ મંડળ 1985 સાલથી સ્થાપના કરી હતી. આજે 39મો વર્ષ ચાલે છે. એની અંદર અમે આવી રીતે દર શનિવારે બજરંગ દળ કરતા હોઈએ છીએ. તેમ છતાં ક્યારે કોઈ તિથિ હોય કે મરણ પ્રસંગ હોય કે જન્મદિવસ હોય તે નિમિત્તે પણ અમે બજરંગ દળ કરીએ છીએ અને એની અંદર જે કંઈ પૈસા આવે એ પૈસા અમે ગાયોના ઘાસચારા અને પારેવાની જારમાં જ વાપરીએ છીએ.
બજરંગદળ મંડળ રામધૂન કરવા માટે ફક્ત શનિવારે જ જાય છે, પરંતુ મહત્વના તહેવારો અને મરણ પ્રસંગ વચ્ચેના દિવસે આવતા હોય તો ત્યારે પણ તે રામધૂન માટે જાય છે અને અબોલ પશુ માટે ઘાસચારો અને ચણ માટે ભંડોળ મેળવી મોટું પુણ્યનું કામ કરે છે.
બટુક બળિયો છે બ્રહ્મચારી, બટુક બળિયો છે બ્રહ્મચારી, રામના નામ છે પથ્થર તરિયા, એ રામના નામ છે પથ્થર તરિયા, રામના નામ છે પથ્થર તરિયા, એ રામના નામ છે પથ્થર તરિયા. બાંધો છે તો બોલ રે, બાંધો છે તો બોલ રે.
તે બદલ હું મારા પરમાત્મા અને ગુરુ મહારાજની કૃપાથી એ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે ધર્મનું કાર્ય કરવા માટે જે ધૂન મંડળ કરી અને પૈસા જે આવે આવક તે ગાયોના ઘાસચારામાં અને પારેવાની જારમાં અને કૂતરાના રંગાડા કરવામાં, લાડવા ગાંઠિયા એવું બનાવીને નાખવાનું, એવો અમારે જે અમને મોકો મળ્યો છે એ પરમાત્માની કૃપા કહેવાય. કે અમારા કર્મો સારા હોય તો જ અમને આ વસ્તુ મળી હોય. અને આ વસ્તુ તમે કોઈ પણ ધર્મ કાર્ય કરો એટલે પરમાત્મા તમે એક ડગલું આગળ ભરો એટલે બે ડગલા અહીંયા સામો ભરે જ છે. તમને આ અમારો પોતાનો અનુભવ છે.
ગ્રુપના સૌથી યુવા સભ્ય દશરથભાઈએ પોતાની એમ્બ્યુલન્સ પણ રાખી છે, જેને બોલાવવા માટે તેમણે 7818075097 નંબર રાખ્યો છે. કોઈ પણ વ્યક્તિ ઇમરજન્સી વખતે આ નંબર ડાયલ કરીને દશરથભાઈની એમ્બ્યુલન્સ બોલાવી તેની વિનામૂલ્યે સેવા મેળવી શકે છે.
મારે એક પોતાની એમ્બ્યુલન્સ ચાલે છે. હું સેવાનું કામ હોય તો ફ્રીમાં જાઉં છું, સેવાનું કામ હોય તો પણ ફ્રીમાં જાઉં છું. કોઈ એવું ગરીબ ઘરનું હોય તો પણ મૂકી આવું છું. અને ફોન નંબર છે મારો 7818075097. જય રામદેવ પીર એમ્બ્યુલન્સ સર્વિસ છે મારી. bapunagar માં હોય કે કોઈ પણ ઓલ ઇન્ડિયામાં અમારી સર્વિસ ચાલુ છે. અડધી રાતે હોય તો પણ જાગીને જવાનું, એવું નહીં કે આવું નહીં. પેશન્ટને તકલીફ હોય તો એના પૈસા નથી લેતા અમે. બરોબર. હું આ bapunagar ધૂન મંડળમાં આવ્યો તેનો મને ખૂબ જ આનંદ છે. હનુમાન દાદાની દયા છે અમને ખૂબ જ.
હનુમાન જયંતિના દિવસે આ મંડળ દ્વારા અલગ અલગ 5 જગ્યાએ પાંજરાપોળમાં કુલ 1,22,000 રૂપિયાનું ઘાસ આપવામાં આવ્યું હતું. છેલ્લા 6 મહિનામાં આ મંડળ 7 લાખથી વધુનું ઘાસ નાખી ચૂક્યું છે.
અત્યારે રામધૂન મંડળ બોલાવ્યું છે, એ અબોલા જીવ અને પશુ પંખી માટે સેવા કરે છે. એના માટે આ બધું જે કાંઈ બી રૂપિયો જે કાંઈ બી આવે એ બધું આ બધું પશુ પંખીને શરણમાં અને ઘાસચારામાં જાય છે.
આ ગ્રુપ વિશે જે લોકો વર્ષોથી માહિતગાર છે તેવા લોકો હનુમાન જયંતિ નિમિત્તે ખાસ આમંત્રણ આપે છે અને આ ગ્રુપ રામધૂન કરવા પહોંચી જાય છે. બજરંગ દળ મંડળની સેવાકીય પ્રવૃત્તિઓથી લોકો ખૂબ પ્રભાવિત છે અને તેમને વારંવાર આમંત્રણ આપી અબોલ જીવોની સેવામાં વધુને વધુ રૂપિયા એકઠા કરીને આપવાનો લોકોમાં અનેરો ઉત્સાહ છે.
આ મંડળનું કામ પહેલેથી સારું છે. અમે પહેલેથી સાંભળતા આવીએ છીએ. આ મંડળ બહુ ખૂબ સરસ છે, સરસ સેવા કરે છે. આમાં જે બી પૈસા આવે એ લોકો મૂંગા જીવને અર્પણ કરે છે, એની સેવામાં એની પાછળ જ વાપરે છે. અને પહેલેથી આ મંડળનું યોગદાન બહુ સારું છે.
સેવાનું કામ કરતા મંડળના 51 સભ્યો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા દરેક પોતપોતાની રીતે સ્વતંત્ર ધંધા અથવા નોકરીઓ કરે છે અને અઠવાડિયાના એક દિવસે એટલે કે શનિવારે રાત્રે રામધૂનનું આયોજન કરી અબોલ જીવો માટે મહત્વની સેવા કરી રહ્યા છે.